વડોદરાના કરજણ હાઈવે પર જોખમી સવારીનો વીડિયો વાયરલ થયો છે. ટ્રાફિક અને આરટીઓના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરતા વાહન ચાલકો વડોદરાથી પોર જઈ રહેલા ટેમ્પોમાં ઠાંસી ઠાંસીને 50 જેટલા મુસાફરો ભરવામાં આવ્યા. પ્રતિબંધ છતાં માલવાહક ટેમ્પોમાં ગેરકાયદે મુસાફરી થઈ રહી છે. ટ્રાફિક વિભાગ પણ આંખ આડા કાન કરી રહ્યું હોય એવી નીતિ જોવા મળી રહી છે અને મુસાફરો પર જીવનું જોખમ તોળાઈ રહ્યું છે. વિગતો સાથે માનુ જોડાઈ ગયા છે. માનુ, જોખમી સવારીનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં ઠાંસી ઠાંસીને લોકોને ભરવામાં આવ્યા છે ટેમ્પોમાં. શું વિગતો?
જિજ્ઞાસા, જોખમી જે સવારી છે એનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. વડોદરાથી કરજણ જતો જે હાઈવે છે એનો ટેમ્પો સવાર છે 50 જેટલા પેસેન્જરો ભરી અને પસાર થઈ રહ્યો હતો. સ્થાનિક મુસાફરો છે એમના દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. પોલીસની ઢીલી નીતિ અહીંયા જોવા મળી રહી છે, કારણ કે મોટી દુર્ઘટના સર્જાય અથવા અકસ્માત જવાબદાર કોણ? 50 જેટલા લોકોને માલ વાહન ટેમ્પો હતો એની અંદર ભરી અને મુસાફરી કરવામાં આવી રહી હતી. સામાન્ય રીતે ત્રણ લોકો જો બાઇક ઉપર બેસે તો એને પણ ટ્રાફિક પોલીસ મેમો આપતી હોય છે, ત્યારે અહીં તો ટેમ્પો ચાલક 50 જેટલા લોકોને બેસાડી અને પૂરપાટ ઝડપે હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો છે, ત્યારે લોકોના જીવ જોખમમાં મૂકે એ રીતની આ સવારી હતી અને આને લઈને ટ્રાફિક પોલીસે, જિલ્લા પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ એવી પણ લોકોની માંગ ઉઠી રહી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ. તો વડોદરાના કરજણ હાઈવે પરનો આ વિડીયો છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વડોદરાથી પોર જઈ રહેલા ટેમ્પોમાં ઠાંસી ઠાંસીને મુસાફરો ભરવામાં આવ્યા છે. લગભગ 50 જેટલા લોકો આ ટેમ્પોમાં ભરેલા છે. પ્રતિબંધ હોવા છતાં પણ માલવાહક ટેમ્પોમાં આ પ્રકારે મુસાફરી કરાવવામાં આવી રહી છે. મુસાફરો પર પણ જીવનું જોખમ તોડાઈ રહ્યું છે. ટ્રાફિક વિભાગ પણ આ મામલે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. આ ન કરે ભગવાન અને કોઈ દુર્ઘટના સર્જાશે તો આની જવાબદારી કોણ લેશે એ સવાલ પણ ઉભો થઈ રહ્યો છે. પ્રતિબંધ હોવા છતાં માલવાહક વાહનમાં મુસાફરોને મુસાફરી તો કરાવડાઈ રહી છે, પરંતુ જે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે લગભગ 50 લોકો છે ઠાંસી ઠાંસીને આ ટેમ્પોમાં ભરવામાં આવ્યા છે. આરટીઓ વિભાગ પણ આ પ્રકારે જોખમી સવારીને લઈને કેમ કોઈ કાર્યવાહી નથી કરતું, એક સવાલ એ પણ અહીં ઉભો થઈ રહ્યો છે. જો આ વાહન અકસ્માતનો ભોગ બનશે તો જવાબદારી કોણ લેશે?